સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગળામાં સ્ટેથોસ્કોપ લગાવી અને ફરતો નકલી તબીબ ઝડપાયો છે. રાજ્યમાં નકલીનો સિલસિલો હજી યથાવત જોવા મળી રહ્યો છે. ક્યારેક નકલી અધિકારી, ક્યારેક નકલી ડૉક્ટર, નકલી કલેક્ટર, તો લોકો પોતાની મેળે જ બની જતા હોય છે. આવી જ એક ઘટના સુરત સિવિલ હોસ્પિટલમાં બની છે, જેમાં અસલી સ્ટેથોસ્કોપ ગળામાં પહેરી અને ફરતા નકલી તબીબને લોકોએ ઝડપી પાડ્યો છે. આ નકલી તબીબ રોફ જમાવવા માટે ચોથા માળે ફરી રહ્યો હતો. નશાની હાલતમાં હોવાથી આ વ્યક્તિને કંઈ ખબર ન હતી કે તે શું કરી રહ્યો છે. લોકોને ખબર પડતા તેની પૂછપરછ કરી તો ખબર પડી કે આ નકલી ડોક્ટર છે. નકલી તબીબે સિક્યુરિટી ગાર્ડ સાથે બવાલ કરતા હોસ્પિટલના સ્ટાફે નકલી તબીબને ખટોદરા પોલીસને હવાલે કર્યો હતો. નકલી એ નકલી જ હોય અને તેનો ભાંડો ફૂટી જ જાય. તો ખટોદરા પોલીસે ઘટના સ્થળે આવી આ વ્યક્તિની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.